જતન સ્કૂલના ધોરણ છ માં અભ્યાસ કરે છે મંગળવારે સવારે શિવમ અને શિવા બંને ભાઈઓ સ્કૂલમાં હાજર હતા તે દરમિયાન સ્કૂલના ખુના તિવારી નામના શિક્ષકે બંને ભાઈઓને અગાસી સાફ કરવા માટે મોકલ્યા હતા જેથી બંને ભાઈઓ અગાસી સાફ કરી રહ્યા હતા ત્યારે શિવાએ પતંગની દોરી પકડીને તેને ખેંચવા જતા તેને વીજ કરંટ લાગ્યો હતો જેથી બંનેને હોસ્પિટલે ખસેડ્યા હતા જ્યાં એક ભાઈની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે